આજે આપણે બપોરની બચેલી રોટલીમાંથી હેલ્ધી ટેસ્ટી એવા ત્રણ પ્રકારના નવા નાસ્તા બનાવવાના છીએ. તો બહુ ઓછા ટાઈમમાં અને એકદમ ટેસ્ટી એવી વાનગી બનીને રેડી થશે. તો ચલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આ વિડીયો જોયા પછી તમે ક્યારેય રોટલીને નહીં ફેંકો.
બપોરની ચાર રોટલી બચેલી હતી એ રાખી છે અને એને આ રીતે મિક્સર જારમાં આપણે ક્રશ કરવાની છે અને એકદમ સાવ ઝીણો ભૂકો કરી દેવાનો છે. તો આ રીતે છોકરાઓને જંક ફૂડની જગ્યાએ આપણે હેલ્ધી food આપીએ તો એ ફોર્મમાં આપણે બનાવીશું આજે. તો આ રીતે જુઓ, એકદમ ભૂકો થઈ જવો જોઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ પાવડર જેવું બની ગયું છે. તો એને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. તો વેકેશનમાં બાળકોને જ્યારે આ રીતે નાસ્તો આપશો ને તો એકદમ હોંશે હોંશે ખાશે અને બધું એકદમ હેલ્ધી જ છે. તમે જોઈ શકો છો એમાં અડધો કપ જેટલી આપણે કોબી એડ કરી. કોબીને એકદમ મેં ઝીણી સુધારેલી છે. સાથે અડધા કપ જેટલું ગાજર એડ કરું છું, એને મેં છીણી નાખેલું છે. અને એની સાથે સાથે આપણે કેપ્સિકમ નાખવાના છે. જો તમારી પાસે કેપ્સિકમ ના હોય તો તમે અવોઇડ પણ કરી શકો છો, પણ કેપ્સિકમ નાખશો તો વધારે સરસ લાગશે. તો એ પણ આપણે અડધો કપ ઝીણું સુધારેલું નાખ્યું છે. ટેસ્ટ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલી મરચાંની પેસ્ટ. જો તમારી પાસે આદું હોય તો તમે આદું એડ કરજો. અહીંયા મારી પાસે આદું નથી એટલે મેં સ્કીપ કરેલું છે. આદુનો ટેસ્ટ આમાં બહુ સરસ લાગશે. અને તમે જો લસણ ખાતા હોય તો તમારે લસણની પેસ્ટ એડ કરવાની રહેશે. અને એક ચમચી જેટલો આપણે સોયા સોસ અને બે ચમચી જેટલો આ રીતે ટોમેટો કેચઅપ જે આવે છે, એટલે કે ટોમેટો સોસ, એ એડ કરેલો છે. આ બધી વસ્તુ આના અંદર જ એડ કરી દેવાની છે. અને અડધા લીંબુનો રસ નાખેલો છે મેં, એટલે કે બે ચમચી જેટલો લીંબુનો રસ. અને અહીંયા બે ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરેલો છે. કોર્નફ્લોર એટલા માટે કે એનું સરસ બાઇન્ડિંગ પણ આવશે અને ઉપરથી એકદમ ક્રિસ્પી બનશે અને અંદરથી સોફ્ટ, એટલા માટે આપણે એક સરસ લેયર થાય ને ક્રિસ્પી, એના માટે કોર્નફ્લોર એડ કર્યો છે. જો આ રીતે લોટ બાંધવાનો, જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તમે ચોખાનો લોટ પણ યુઝ કરી શકો, એ પણ ના હોય તો રોટલીનો જે ઝીણો લોટ આવે છે ઘઉંનો, એ પણ યુઝ કરી શકો. તો કોઈ બી વસ્તુ તમે લો તો આ રીતે એકદમ પરફેક્ટ બાઇન્ડિંગ થવું જોઈએ એ પ્રમાણે કરવાનું. તો આ રીતે નાના નાના બોલ બનાવી દઈએ. તો આ રીતે એક સરખા હું ઝીણા ઝીણા બોલ બનાવી લઉં છું. તો આ રીતે બધા જ વેજીટેબલ અંદર એડ કરેલા છે અને એ પણ ઘઉંના લોટની અંદર, એટલે કે રોટલીની અંદર. એટલે આ એકદમ હેલ્ધી વર્ઝન છે અને બાળકોને અને મોટાને એટલું જ ભાવશે. જો તમારા ઘરે ગેસ્ટ આવે કે બાળકો જ્યારે જંક food ખાવાની ઈચ્છા કરતા હોય કે બહારનું કંઈ વસ્તુ ખાવી છે, ત્યારે તમે આ રીતે ઘરે બનાવીને આપી શકો છો. આ મેંદાના લોટ વગરની આઈટમ છે, જેથી કરીને કોઈને પણ નુકસાન નહીં કરે અને તમે ગમે એટલું ખાઓ તો પણ તમારા શરીર માટે સારું જ છે. તો અહીંયા આટલા લોટમાં, એટલે કે આજે આપણે બાંધેલો લોટ હતો એના અંદર પંદર જેટલા બોલ્સ બનીને રેડી થઈ ગયા છે.
તો આ બેથી ત્રણ જણ તો આરામથી ખાઈ શકે એટલું બનશે. અને અહીંયા મેં તેલ ગરમ થવા રાખેલું છે, તો આ રીતે થોડો લોટ અંદર એડ કરીને ચેક કરીએ તો આ રીતે બબલ થઈને ઉપર આવી ગયું તરત, એનો મતલબ કે તેલ તળવા માટે એકદમ પ્રોપર છે. તો હવે આપણે બધા બોલને ધીરે ધીરે અંદર એડ કરવાના છે. જો દાઝતા ને એ રીતે અંદર એડ કરજો. અને ગેસની ફ્લેમ અત્યારે હાઈ જ છે. આ રીતે હાઈ ફ્લેમ પર જ અંદર એડ કરજો અને બધા ધીરે ધીરે એડ કરવાના છે, જેથી કરીને બોલ્સ તૂટી ના જાય અંદર. અને આ રીતે બબલ ઉપર આવી જાય પછી જ તમારે એને ફેરવવાનું છે. અને ફેરવવાનું પણ એવી રીતે ઝારાથી નહીં પણ ચમચીની મદદથી ફેરવજો. તો આ રીતે તમે જોઈ શકો છો બબલ એકદમ ઉપર આવી ગયા છે. હવે ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરીશું અને આ રીતે ચમચીથી ધીરે ધીરે બીજી સાઈડ પલટાવીશું. આ એટલા માટે કે આ રોટલીના બોલ્સ છે, જેથી કરીને અંદર તૂટી ના જાય તેલમાં અને આપણું તેલ ખરાબ ના થાય એટલા માટે. તો આ રીતે જ એને ફેરવવાના. એક મિનિટ થાય એટલે આ રીતે ઝારાથી બીજી સાઈડ ફેરવજો, એટલે કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ તળાઈને રેડી થઈ ગયા છે. તો આને તરત કાઢી લઈએ. આને તળાતા સેજ પણ વાર નહીં લાગે, બે મિનિટ જેવો જ થશે. એટલે કે આ રોટલી પહેલેથી જ ચોળવેલી હોય એટલે ફટાફટ બની જશે. તમે જોઈ શકો છો ઉપરનું પડ એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ. તો તમને આમનમ પણ ખાઈ શકો એવા બોલ્સ બને છે. તો હવે આપણે એને થોડુંક વઘારી લઈએ, એટલે કે થોડા ગ્રેવીવાળા બનાવી દઈએ. તો એના માટે એક ચમચી મેં પેનમાં તેલ ગરમ થવા મૂકેલું છે અને અડધું મરચું નાખ્યું છે. હવે અડધો કપ જેટલી કોબી ઝીણી સુધારેલી, જે આપણે જે પણ વેજીટેબલ એડ કરવા હોય કરી શકાય છે. હવે અડધા કપ જેટલી અહીંયા મારી પાસે ઝીણું સુધારેલું ગાજર હતું એને પણ એડ કર્યા. અને આ રીતે કેપ્સિકમ મેં થોડી સ્લાઇસ કરેલી છે, તમે આ રીતે એના કટ કરેલા કેપ્સિકમ પણ એડ કરી શકો. હવે થોડા બચેલા હતા તો એને પણ મેં એડ કરી દીધા છે. તો આ બધા શાકભાજીને આપણે હાઈ ફ્લેમ પર જ શેકવાના છે, એટલે કે સાતળવાના છે, જેથી કરીને એની ફ્લેવર જે ક્રન્ચીનેસ આવે ને એ એડ થઈ જશે. તો આ રીતે ક્રન્ચી રહેવા જોઈએ અને ઓવરકુક નથી કરવાના. હવે તરત જ એના અંદર એક ચમચી જેટલો આપણે અહીંયા સોયા સોસ નાખેલો છે અને બે ચમચી ફરી આપણે અંદર એડ કરીશું ટોમેટો સોસ, એટલે કે ટોમેટો કેચઅપ એ એડ કરી શકાય, એનાથી એકદમ ટેસ્ટી બનશે. અને એક ચમચી જેટલો અહીંયા મેં કોર્નફ્લોર લીધેલો છે અને એના અંદર થોડું પાણી એડ કરી એને થોડું આપણે સ્લરી બનાવવાની છે, એટલે કે થોડું ઘટ રહે એ પ્રમાણે કરવાનું છે. જો તમારે એકદમ ગ્રેવીવાળા જોતા હોય તો તમારે વધારે પાણી એડ કરવાનો રહેશે. અને અહીંયા હું નોર્મલ ગ્રેવી રાખું છું, એટલે આપણે પોણો કપ જેટલું પાણી નાખેલું છે. એટલે આ રીતે રોટલીના એકદમ પરફેક્ટ manchurian રેડી થઈ જશે. જો એકવાર તમે બચેલી રોટલીમાંથી આ manchurian બનાવશો ને તો તમે બહારથી manchurian લાવવાનું ભૂલી જશો, એટલા બધા ટેસ્ટી બનશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમારા બાળકોને બહુ જ ભાવશે અને તમને પણ એટલી ભાવશે. તો આ રીતે થોડી ઘટ થાય એટલે તરત જ એના અંદર manchurian એડ કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો ગ્રેવી એકદમ ઘટ થઈ ગઈ છે. જો તમારે આ ટાઈમે વધારે થોડી ઢીલી રાખવી હોય તો તમે થોડું પાણી પણ એડ કરી શકો છો પાછળથી, અને થોડું કોર્નફ્લોર નાખીને ફરી એની સ્લરી કરીને એડ કરી શકો છો, તો એકદમ ગ્રેવીવાળા બનશે.
તો આને નાખીને એક મિનિટ માટે જ રહેવા દેવાનું છે, એટલે એકદમ પરફેક્ટ manchurian રેડી થઈ ગયા છે. જો તમે ડુંગળી કે લસણ ખાતા હોય તો તમે આના અંદર લસણની પેસ્ટ અને ડુંગળી, એટલે કે પેલી જે લીલી ડુંગળી આવે છે ને, સ્પ્રિંગ ઓનિયન, એને તમે ઝીણી ઝીણી કટ કરીને ઉપરથી નાખી શકો છો, તો એકદમ સરસ લાગશે. હવે આપણે આને સર્વ કરીએ. તો આ જોઈને બાળકો તરત જ ખાવા આવી જશે. તો હવેથી આ જોઈને તમે પણ બચેલી રોટલી ફેંકી નહીં દો અને આ રીતે એનું અલગ વર્ઝનમાં બનાવી બાળકોને સર્વ કરી શકો છો અને ગેસ્ટને પણ સર્વ કરી શકો છો. જો વિડીયો ગમે હોય તો એને લાઇક તો બને જ છે અને સાથે સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
તો વધેલી રોટલીમાંથી આવો જ એક સરસ મજાનો બીજો નાસ્તો બનાવીએ. તો હવે અહીંયા મારી પાસે ચાર રોટલી બચેલી છે, જે બપોરની રોટલી છે. તો હવે સાંજે આપણે આ જ રોટલીમાંથી કંઈક નવું બનાવીએ. તો એકદમ ઇઝી છે બનાવવામાં અને ખાવામાં એટલું ટેસ્ટી છે. તો આ રીતે ચારે રોટલીને રફલી આ રીતે તોડીને રાખી દેવી. આમાં તમે પંખા નીચે, જો તાજી રોટલી હોય ને તો તમારે થોડી વાર પંખા નીચે મૂકવી પડશે, થોડી ડ્રાય જેવી થાય ને પછી આ રીતે કરજો. અને વાસી હશે તો કોઈ પ્રોબ્લેમ જ નથી. તો આ રીતે મિક્સર જારમાં આ બધી રોટલીને અંદર નાખી દઈએ અને એને ક્રશ કરવાની છે, એટલે કે એનો પાવડર બનાવવાનો છે. તો આ રોટલી એકદમ સરસ ક્રશ થઈ ગઈ છે, જુઓ આ રીતનું હોવું જોઈએ. હવે આપણે એક વાસણમાં એ કાઢી લઈએ રોટલીને, એટલે કે આ રોટલીના ભૂકાને કાઢી દઈએ અને એના અંદર હવે એને બાઇન્ડિંગ આપવા માટે આપણે અહીંયા અડધો કપ ચોખાનો લોટ લીધેલો છે. તો આપણે ચોખાના લોટથી ક્રિસ્પીનેસ પણ આવશે અને ટેસ્ટ પણ સરસ આવશે, એટલે આપણે એડ કર્યો છે. હવે ચોખાનો લોટ તમારી પાસે ના હોય તો તમે રવો પણ લઈ શકો અને ટેસ્ટ પ્રમાણે મીઠું, એટલે બીજું કોઈ જ વસ્તુ આમાં નાખવાની જરૂર નથી, ખાલી મીઠું અને લોટ અને રોટલીનો પાવડર, એટલી વસ્તુને મિક્સ કરવાની છે પ્રોપર અને થોડું પાણી એડ કરવાનું છે. આ રીતે લોટ બાંધવાનો છે. આ લોટ થોડો સ્મૂધ હોવો જોઈએ, એટલે એકદમ કડક પણ નહીં અને ઢીલો પણ નહીં, એવો આપણે રાખીશું. તો આ રીતે ધીરે ધીરે બધા લોટને રોટલી સાથે મિક્સ કરવાનું છે. તો આમાં આપણે ચોખાનો લોટ નાખ્યો છે ને એટલે ઇઝીલી મિક્સ થઈ જશે અને આને પ્રોપર બાંધશો ને તો જ સરસ બનશે. એટલે આ રીતે મસળી મસળીને બાંધવાનો છે લોટને, એટલે રોટલીનો જે પાવડર છે ને એકદમ સરસ મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો, જો આ રીતે તમારે કરવાનું રહેશે, એટલે એનાથી એકદમ સરસ સ્મૂધ લોટ બંધાશે. તો આ રીતે બધો લોટ આપણે ભેગો કરી દીધો છે અને પાણી જરૂર પડે એ પ્રમાણે તમારે થોડું થોડું અંદર એડ કરતું જવાનું છે. તો આ રીતનો હોવો જોઈએ, જો આવી કન્સિસ્ટન્સી રહેવી જોઈએ લોટની. હવે એના અંદર આપણે એક ચમચી જેટલું તેલ નાખી એને કૂણવવાનો છે. તો આ રીતે મસળશો ને એમ સરસ બનશે અને લોટ એકદમ સરસ એકરસ થઈ ગયો છે. રોટલી અને ચોખાનો લોટ બે અલગ નથી પડતા, એકદમ સ્મૂધ લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો આ રીતનો થવો જોઈએ.
તો આના માટે મને અહીંયા અડધો કપ જેટલા પાણીની જરૂર પડી હતી. હવે આ લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે સેવ પાડવાના સંચામાં આ જે મોટી જાળી આવે છે ને, મોટા કાણાવાળી, એટલે કે ગાંઠિયા પાડવાની, એ લેવાની છે અને એને તેલથી ગ્રીસ કરી દેવાની છે. હવે આ મશીન એટલે કે આ સેવ પાડવાના સંચામાં પણ થોડું તેલ નાખી અને ગ્રીસ કરી દઈએ અને જાળીને સરસ ગોઠવી દઈએ. ને એના અંદર હવે જે આપણે આ લોટ ભેગો કર્યો છે ને, એને આ રીતે હાથેથી કૂણવવાનો પહેલાં તો, અને એકદમ સરસ લુઓ બની અંદર એડ કરવાનો. અને ઉપરનો જે ભાગ છે ને એમાં પણ થોડું તેલ લગાવવાનું છે અને પછી એને એની અંદર નાખી અને બંધ કરવાનું આ સંચાને. તો હવે મેં પહેલેથી જ પાણી ઉકળવા મૂકી દીધેલું છે. તો પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. તો એના ઉપર આ જે મુઠિયા કરીએ ને આપણે, એની જે જાળી આવે છે આવી કાણાવાળી, અથવા તો કોઈ પણ કાણાવાળું સ્ટેન્ડ તમારે ઉપર મૂકી દેવાનું. અને આ ના હોય તો તમારી પાસે ચાળણી હોય ને એ પણ ચાલે. તો અહીંયા આપણે ઢોકળિયામાં આ જે આવે છે ને ટ્રે, એ જ મેં મૂકેલી છે કાણાવાળી. અને ઉપરથી આ રીતે મશીન વડે ગાંઠિયા જેવું પાડવાનું છે, એટલે કે noodles જેવું રેડી થશે જો આ રીતનું. હવે તમારે જે સાઇઝનું રાખવું એ પ્રમાણે એડ કરી અને આમ કટ કરવાનું રહેશે. અને હવે આપણે આ જ રીતે બધા જ noodles ને પાડી દેવાના છે. તો તમને પણ એવું થતું હશે કે બચેલી રોટલીમાંથી આટલું સરસ બની શકે? હા, બની શકે અને ખાવામાં એટલું જ ટેસ્ટી લાગશે. તો જો એકવાર તમે ટ્રાય કરજો તો તમને આ રેસીપી બહુ જ ગમશે. તો આ રીતે બધા જ ગાંઠિયા જેવું આપણે પાડી દીધેલું છે, એટલે કે noodles ને પાડી દીધેલા છે. તમે જોઈ શકો છો એકદમ છૂટા છૂટા જુઓ, અને આ ચડશે ને તો પણ આવા જ રહેશે. હવે એને ઢાંકીને પાંચ મિનિટ માટે થવા દેવાનું છે મીડિયમ ફ્લેમ પર. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે તો આપણે ચેક કરી લઈએ. તો એકદમ સરસ બફાઈ ગયા છે. તો ચલો આપણે જોઈ લઈએ એકવાર, કારણ કે આ ચડેલી જ rotli હોય એટલે બહુ વાર નહીં લાગે ચડતા. અને તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ બન્યા છે જો ખાવામાં. તો હવે એકવાર તમે આ રીતે બનાવશો ને તો બહારથી લાવવાનું પણ ભૂલી જશો. હવે એક પેનમાં આપણે બે ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકેલું છે અને અડધું મેં કેપ્સિકમ લીધેલું છે, આ રીતે લાંબી લાંબી સ્લાઇસ. હવે કેપ્સિકમને આ રીતે સાતળવાનું છે બે મિનિટ માટે, થોડું સોફ્ટ થાય ને પછી એના અંદર આપણે ચારથી પાંચ ચમચી જેટલો ટોમેટો કેચઅપ નાખવાનો છે અને સાથે એક ચમચી જેટલું વિનેગર એડ કરીશું. જો તમારી પાસે ના હોય વિનેગર તો તમે સ્કીપ પણ કરી શકો છો, તો પણ ચાલશે. અને આ રીતે બધી વસ્તુને મિક્સ કરવાનું છે. આપણે અહીંયા ગ્રેવી કોઈ પણ જાતની નથી કરવાની, પણ ખાલી મસાલા મિક્સ થાય એ પ્રમાણેનું જ આપણે લિક્વિડ એટલે કે આ સોસ નાખેલા છે. હવે જે આપણે ટોમેટો કેચઅપવાળો વાટકો હતો ને એમાં જ થોડું પાણી નાખી એને ધોઈ અને અંદર એડ કરી દીધું છે. હવે આ નાસ્તાનો સ્વાદ વધારશે એક ચમચી મેગી મસાલો. જો તમારી પાસે મેગી મસાલો ના હોય તો તમે ગરમ મસાલો અથવા તો પાઉંભાજીનો મસાલો પણ એડ કરી શકો છો, એનાથી પણ ટેસ્ટ બહુ સરસ આવશે. અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીએ. હવે બધી વસ્તુને સરસ મિક્સ કરીએ. તો સુગંધ એટલી બધી સરસ આવે છે ને અત્યારે.
હવે આ જ ટાઈમે એટલે કે બે મિનિટ જેવું થઈ ગયું છે એટલે ટમેટાં અંદર આ રીતે સ્લાઇસ કરેલી છે એની પણ એને એડ કરી દઈએ. અને વચ્ચેનો જે ભાગ હોય ને ટમેટાનો એ મેં કાઢી લીધેલો છે, એને આપણે દાળ શાકમાં યુઝ કરી શકાય. તો આ રીતે એકદમ સોફ્ટ ના થાય ત્યાં સુધી જ રાખવાના છે ટમેટાને. તો આ રીતે અડધી મિનિટ જેવું થાય ને એટલે પાણી સરસ ઉકળી ગયું છે, એટલે કે ગ્રેવી રેડી થઈ ગઈ છે થોડી. તો એ જ ટાઈમે આપણે આ noodles જે બનાવેલા છે એને અંદર એડ કરી દઈએ. તો આ રોટલીના noodles જેવું કોઈ તમને નહીં કહી શકે, એટલા સરસ બન્યા છે અને એકદમ છૂટા છૂટા, એક એક દાણો છૂટો પડ્યો છે, જુઓ. તો આને આપણે એડ કરી દઈએ. તો બાળકો જ્યારે પણ હવે નાસ્તામાં કંઈ માગે ને નવું ખાવાનું, ત્યારે તમે આ બનાવીને આપી શકો છો અને બહુ ઝટપટ બની જાય છે. તો ફક્ત સાતથી આઠ જ મિનિટમાં આ noodles રેડી થઈ જાય છે. તો આ નવો નાસ્તો તમે એકવાર બનાવશો ને તો વારંવાર બનાવીને ખાશો. અને બાળકોને આપણે મેંદાના અને બહારના noodles આપવાની જગ્યાએ તમે આ રીતે ટ્રાય કરશો ને તો બાળકોને ખબર પણ નહીં પડે અને noodles નું હેલ્ધી વર્ઝન ખાઈ પણ જશે. ને આમાં તમારા ચોઈસ પ્રમાણે તમે વેજીટેબલ એડ કરી શકો છો. અહીંયા મેં એક તીખું મરચું એડ કર્યું છે લાસ્ટમાં, કારણ કે જો હું પહેલાં તેલમાં નાખી દઉં ને તો તીખાશ પકડાઈ જાય એટલે બાળકો નહીં ખાય. એટલે અત્યારે હું બાળકો માટે બનાવી રહી છું એટલા માટે મેં લાસ્ટમાં એડ કર્યું છે. એટલે Recipe પતે એટલે હું એ તીખું મરચું કાઢી લઈશ, કારણ કે બાળકો ઇઝીલી ખાઈ શકે. એટલે તમારી ચોઈસ પ્રમાણે તમારે વેજીટેબલ અને તીખાશ એડ કરવાની રહેશે. હવે અહીંયા અડધી ચમચી જેટલું આપણે વિનેગાર એડ કર્યો છે. વિનેગારની જગ્યાએ તમે લીંબુનો પણ યુઝ કરી શકો, તો થોડું લીંબુ પણ એડ કરી શકાય છે. તો આને આપણે એકદમ હળવા હાથે ફેરવવાનું છે, જેથી કરીને noodles એટલે કે આપણે જે બનાવેલા છે તૂટી ના જાય. અને ઉપરથી કોથમીર નાખી દઈએ. જો તમે ડુંગળી કે એવું ખાતા હોય તો ઉપરથી તમે લીલી ડુંગળી આવે છે ને એને પણ કટ કરીને એડ કરી શકો છો, જે તમારા પર છે. તો આ noodles જેવો નવો નાસ્તો તમને કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો મારી આ હેલ્ધી Recipe તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો વધેલી રોટલીમાંથી આવો જ એક સરસ મજાનો બીજો નાસ્તો બનાવીએ.
તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક ચટણી બનાવવાની છે. તો એના માટે એક કપ જેટલી મેં અહીંયા કોથમીર લીધેલી છે અને કોથમીરના આવા ઝીણા જે હોય ને પતલા ડાળખા કૂણા એ પણ લીધેલા છે. તો આને સરસ ધોઈને મેં એડ કરેલી છે અંદર. અને એના અંદર આઠથી દસ ફુદીનાના પાન નાખેલા છે, એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે. અને સાથે અહીંયા મીડિયમ મોળા મરચાં નાખેલા છે, કારણ કે છોકરાઓને દેવાનું હોય તો બહુ તીખા મરચાં યુઝ નથી કરવાના. જો તમારે તીખું ખાતા હોય તો એ પ્રમાણે તમારે એડ કરજો. આ ચટણીને એકદમ ટેસ્ટી બનાવવા માટે અહીંયા એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ આપણે યુઝ કરેલું છે, એ છે બુંદી. અહીંયા તીખી બુંદીનો મેં યુઝ કરેલો છે, એટલે એક ચમચી જેટલી તીખી બુંદી અને વન ટીસ્પૂન જેટલું એટલે કે એક નાની ચમચી જેટલું અહીંયા સંચળ પાવડર એડ કરેલો છે. અને સંચળ પાવડરમાં મીઠું હોય એટલે મીઠું ટેસ્ટ પ્રમાણે એડ કરજો. અને સાથે આપણે અહીંયા જે દાળિયા આવે છે, બજારમાં મળે જ છે પ્રોવિઝન સ્ટોરમાં, એ સાદા દાળિયા એને એક ચમચી લીધેલા છે. આનાથી ચટણી એકદમ ટેસ્ટી બનશે. અને સાથે અડધા લીંબુનો રસ નાખું છું, એટલે કે ત્રણ ચમચી જેટલો આપણે લીંબુનો રસ એડ કરવાનો છે.
જેના લીધે આપણી ચટણીનો કલર અને ટેસ્ટ એકદમ સરસ રહેશે અને ગ્રીન કલર પણ સરસ જળવાઈ રહેશે. અને ખટાશને બેલેન્સ કરવા માટે એક ચમચી જેટલી ખાંડ નાખેલી છે. જો તમારે ખાંડ ના નાખવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને સાથે ચાર જેટલા આઈસ ક્યુબ એડ કર્યા છે અને થોડું પાણી એડ કરવાનું છે ચટણી ફરી શકે એના માટે. અને આઈસ ક્યુબ થોડા ઓગળશે જ એટલે ઓટોમેટિક એકદમ સરસ ઢીલી થઈ જ જશે, એટલે બહુ પાણી એડ ના કરતા. હવે આ બધી વસ્તુને આપણે ક્રશ કરી લઈએ પ્રોપર, એકદમ પેસ્ટ જે કહેવાય ને સ્મૂધ ચટણી રેડી કરવાની છે. તમે જોઈ શકો છો બરફ નાખવાથી, એટલે કે આઈસ ક્યુબ આપણે એડ કર્યા એનાથી કલર એકદમ સરસ જળવાઈ રહેલો છે ગ્રીન. તમે જુઓ કેટલો સરસ બની છે ચટણી. તો આ ચટણી તમે આમનામ પણ રોટલી પર લગાવીને પણ ખાઈ શકાય છે, એટલી ટેસ્ટી લાગશે, અને જમવામાં બાજુમાં પણ તમે લઈને ખાઈ શકો છો. હવે અહીંયા મારી પાસે બે વધેલી રોટલી છે બપોરની, તો એના અંદર હું અડધા ભાગમાં આ રીતે ગ્રીન ચટણી લગાવું છું. આ ગ્રીન ચટણી અડધામાં અને અડધા ભાગમાં આપણે લગાવવાનો છે ટોમેટો કેચઅપ. એ બધાના ઘરમાં અવેલેબલ હોય જ છે, તો બાળકોને એમ પણ આ વસ્તુ બહુ જ ભાવતી હોય છે. તો તમારે આ રીતે એને અલગ અલગ કરીને અલગ ફોર્મમાં આપશો ને તો બાળકો હોંશે હોંશે બધી વસ્તુ હેલ્ધી ખાશે જ, એટલે આ રીતે બનાવવાની. હવે આના અંદર અહીંયા મેં બટેટા બાફીને રાખેલા છે, તો એની પતલી પતલી સ્લાઇસ કરેલી છે. તો આવી રીતે હું બટેટાની સ્લાઇસ અંદર એડ કરું છું એક ભાગમાં, અને એક ભાગમાં જેટલા આવે એટલા ટમેટાની સ્લાઇસ એડ કરવાની છે. તો તમે બાળકોને આ રીતે અલગ ફોર્મમાં આપજો જ, તો એ લોકોને બહુ જ ભાવશે અને તમને ઘરે પણ સાંજે નાસ્તામાં ગરમ આ ખાવાની બહુ મજા આવશે. તો એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. અને સાથે મેં કેપ્સિકમ લીધેલા છે એકદમ ઝીણા સુધારેલા, કારણ કે કેપ્સિકમ બાળકોને જનરલી ભાવતા નથી હોતા, એટલે આ રીતે ઝીણા ઝીણા કટ કરી અંદર એડ કરી દેવાના, તો એમને ખબર પણ નહીં પડે અને ખવાઈ પણ જશે. અને સાથે અહીંયા મેં ચાટ મસાલો લીધેલો છે, તો ઉપરથી આ રીતે ચાટ મસાલાને છાંટીએ એટલે બધી વસ્તુ એકદમ ટેસ્ટી બની જશે. અને સાથે સાથે ચીઝ તો બધાને ભાવતી જ હોય છે, તો આ રીતે અંદર ચીઝ એડ કરવાની છે. જો તમે ચીઝ અવોઇડ કરવા માંગતા હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ આ રીતે હું ચીઝ એડ કરું છું, એટલે એક ક્યુબ જેટલું મેં ચીઝ એડ કરેલી છે અંદર. તો આ રીતે અડધા ભાગમાં જ આપણે આમ એડ કરીએ, કારણ કે આને આપણે ફોલ્ડ કરવામાં ફાવે એટલા માટે, એટલે કે ઇઝી રહે. તો એક સાઈડ મેં આ રીતે ચીઝને સરસ રીતે ગોઠવી દીધેલી છે. આ તમે સાંજે ગરમ ખાઓ કે સવારના નાસ્તામાં ખાઓ, બધી વખતે જ્યારે પણ ઘરમાં રોટલી બચેલી હોય ત્યારે આ વસ્તુ કરીને તમે ખાશો ને તો તમને બધાને બહુ જ ભાવશે, કારણ કે મારું તો બહુ ફેવરિટ છે આ. એટલે ગમે ત્યારે બપોરની રોટલી વધેલી હોય તો સાંજે નાસ્તામાં ઘણીવાર આ રીતે બનાવીને ખાઉં છું અને બધાને ખવડાવું પણ છું. તો આ રીતે તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો મારી રેસીપી. અને આને એક સાઈડથી આ રીતે ફોલ્ડ કરી દેવાની, તો જો એકદમ હેલ્ધી અને ટેસ્ટી આપણો navo nasto રેડી થઈ જશે. આને બનતા ફક્ત પાંચ મિનિટ જેવો પણ ટાઈમ નથી લાગતો, એના એનાથી પણ ઓછા ટાઈમમાં રેડી થઈ જશે. જો આ રીતે હવે આપણે એને અહીંયા મેં બટર લીધેલું છે. આ રીતે કોઈપણ પેન હોય ને એના ઉપર તમે કરી શકો છો અને છેલ્લે આપણે રોટલી કરવાની લોઢી હોય એના પર પણ કરી શકાય છે, પણ મારે થોડું નીચે ડિઝાઇન પડે એટલા માટે મેં આ રીતના પેન યુઝ કરેલો છે. તમે આને ઘીમાં પણ કરી શકો અને તેલમાં પણ. હું જનરલી ઘી કે બટરમાં કરતી હોઉં છું, તો અત્યારે મેં અહીંયા બટરનો યુઝ કરેલો છે. તો આ રીતે હાથેથી થોડું પ્રેસ કરીશ, જેથી કરીને નીચેની ડિઝાઇન જે લાઇનિંગ છે એ સરસ પડી જાય. તો આ રીતે થોડું થોડું પ્રેસ કરો અથવા તો તમે તવેથાથી પણ આ રીતે પ્રેસ કરીને આપણે કરી શકીએ છીએ. હવે થોડી વાર થાય એટલે ઉપરથી તમારે આ રીતે બટર સ્પ્રેડ કરી દેવાનું બધી જગ્યાએ અથવા તો ઘી, અને અડધી મિનિટ થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ લો જ રાખવાની અને પછી બીજી સાઈડ વાળવાનું. તો તમે જુઓ, એકદમ સરસ ક્રન્ચી લુક આવી ગયો છે અને સુગંધ પણ એટલી સરસ આવે છે ને, કારણ કે બટર જે ગરમ થાય એની સુગંધ, સાથે સાથે આ જે અંદર બધા ઇન્ગ્રીડિયન્ટ નાખ્યા છે એ બધાની સુગંધ બહુ જ સરસ આવે છે. તો હવે આને આપણે તરત જ કાઢી લઈએ. તો આને બનતા જરા પણ વાર નહીં લાગે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો, આ રીતે એને પકડીને પણ તમે ખાઈ શકો. અંદર ચટણી કે સોસ કશું જ નાખવાની જરૂર નહીં પડે, આમનામ પણ ખાઈ શકાશે, એટલો ટેસ્ટી બનશે આ નાસ્તો. તો આને હું થોડું કટ કરી લઉં છું એટલે એકદમ ખાવામાં ઇઝી રહે. તો હવે આ ચપ્પુથી કટ નથી કરવું, આપણે આ સ્પેશિયલ આઇટમને સ્પેશિયલ કટરથી કટ કરવું પડશે. તો આ રીતે આને પીઝા કટરથી હું કટ કરી રહી છું અને ઉપરથી ફરી થોડું ચીઝ એડ કરું છું. ના નાખવું હોય તો ના નાખતા, પણ નાખશો તો સારું લાગશે એટલે આપણે એડ કરીએ છીએ. બાળકો હોય કે મોટા હોય, પણ જ્યારે કોઈ વસ્તુ એ લોકો ના ખાતા હોય અને તમે થોડો અલગ ફોર્મમાં અને આ રીતે એને ગાર્નિશિંગ કરીને આપશો ને, તો એ લોકો હોંશે હોંશે ખાશે જ સો ટકા. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને ઉપર આપણે થોડી સેવ નાખીએ છીએ. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.